આ જંગલી વાતાવરણનો આખો આનંદ માણી લઈએ. હવે સાઈઝ ને પેંડા છે બસ સાથે સાથે દરિયા આગળ આવ્યો ને એ તો હરફની કાસડી. જો પપ્પા, જો તમને બતાવું. ગાડી મન તો બી ગયો તો મારે મને કંઈક છે આવ્યો. હવે આપણે એમનું બહુ જવું નથી, કારણ કે બધા ભેગું રહેવાય, એકલું ન ક્યાંય જવાય. તો પ્રકાશભાઈ, આપણે કેટલા વર્ષોથી તમે આ પાન તોડવા આવો?
આ શિવ પૂજા અમારે સમઢિયાળા શિવ ભક્તો દ્વારા લગભગ છેલ્લા 28 વર્ષથી શિવ પૂજાનું કામ હાલે છે. અને
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? બધાને જય સોમનાથ ને જય દ્વારકાધીશ. તો ચલો, શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે ને શ્રાવણ મહિનામાં એમ કહું કે હવે વરસાદી માહોલ નથી, એટલે આમ મજા આવે છે ને ફરવા જવાની પણ મજા આવે છે ને શ્રાવણ મહિનાનો સોમવાર ભાઈ શંકર બાપા એવી લાઈન લાગી હોય કે શંકર બાપા પ્રસન્ન થઈ જાય, પણ ભાઈ પ્રસન્ન તો ન થાય. તો ચલો, હું આજે જવાનો છે સમઢિયાળા ગામના લોકો સાથે, એટલે બધા ભાઈઓ સાથે મળીને બીલીપત્રના પાન તોડવા માટે. એક અનોખી જગ્યા છે, જગ્યા મેં આડી સર્ચ કરી એટલે બહુ જોયા લાયક છે. હું તો કોઈ ક્યારેય કોઈ દી ગયો નથી ત્યાં. હવે સમઢિયાળાના લોકો છે ને આશરે 27 વર્ષથી ત્યાં પાંદડા તોડવા જાય છે બીલીપત્રના અને શંકર બાપાની પૂજા કરે છે. તો હું આજે એની સાથે જવાનો છે અને બીલીપત્રના પાન તોડવાના છે અને ત્યાં કંઈક અલગ રહસ્યમય જગ્યા છે એ આજે પણ હું જોવાનો છે અને તમને પણ બતાવવાનો છે. તો ચાલો, હું મારા ઘરેથી નીકળી જાઉં અને ગળું જાઉં, ત્યાં બધા મારી રાહ જોઈ છે, બુલેરામાં અમારે જવાનું છે અને હવે સીધા આપણે જાશું રહસ્યમય જગ્યાએ અને ત્યાંનો માહોલ માણીશું ભાઈ. આપણે દિલીપભાઈ બકાલું વેચે. ભાઈ, મને વેચવા દેવું તો બેસી જવા ઘડીક વાર. બોલ, તારે વેચવા દેવું? તો ભાઈ દિલીપભાઈ આપણે માનતો નથી ના સંજયભાઈ વેચે તો વાંધો નહીં ભાઈ, હું તો નીકળું, આ નહીં મને બેહવા દે, થોડે બાકી ભાગો ભાગી જાવ ને. હાલો, તો આપણે લોકો આવી ગયા છે સમઢિયાળાના ભાઈઓ, હાલો જઈએ. આવી ગયા છે સમઢિયાળાના નવ યુવાન. તો સાથે સાથે હાલો, હું પણ હવે સાઈઝ ધોન લેવા ગયો તો સાઈઝ લઈને બેસી જાઉં. વસાર અંદર આવતો રહું કે જો ભાઈ, ફાળાની રકમમાં ઘટતા પૂરતા આ ભાઈએ અને આ ભાઈએ બંને પૂરતા કરી દીધા. એટલે અમે બધીને જે ફાળો આવતો હતો ને એથી અનેરો ફાળો કરી દીધો છે ને જો હિસાબ થઈ ગયો રિયલ. હા, એટલે ભાઈ એ બંને પૂરો ફાળો કરી દીધો છે, એટલે આને કહેવાય અનેરો આનંદ.
તો ચલો સરસ મજાને પહોંચી ગયા છે. તો આપણે પહોંચી ગયા છે અત્યારે કઠારાના નેહ ઉપર ને કઠારાના નેહનો જો આખો નજારો છે સરસ મજાનો. ને સામે દેખાય ને એ કરુણા ડુંગર છે. આજે અંદાજે 5-7 કિલોમીટર જેટલો થાય છે. તો ત્યાં ટાઈમ મળશે ને તો આપણે ત્યાં જશું. તો હવે આ જંગલની અંદર આપણે બીલીપત્રના પાન તોડવાના છે, એટલે વાળી આજુબાજુમાં જઈ અને બીલીપત્રના પાન તોડશું. ને ખાસ જો આમાં બધો સામાન છે ને અહીંયા અત્યારે જંગલમાં ભજીયા બનાવવાના છે. હવે ભજીયા ભાઈ જંગલમાં આમ મળતા હોય તો કેવી મજા આવે, આડી જો કેવી મજા આવે જોઈએ. અમારા કરણભાઈ જો, કરણભાઈ બધા સામાન લઈને ભાગ્યા આવે ધીરે ધીરે. કંતની અને કોથરા ને હવે રીતે બાટલો લઈને આવે છે. જો હરેશકુમાર કોથરા લઈને આવે છે. તો જંગલની અંદર ભજીયા બનાવવાના છે ભાઈ, એનો બધો સામાન અત્યારે અમે લઈને જઈ રહ્યા છે. જો ની રીતે બધા નીકળ્યા. હવે આખું આ જંગલી વાતાવરણ છે, સરસ મજાની મજા આવે છે અહીંયા લાગતી. હા, ધણેજના ફેમસ પેડા પણ અમારા પાસે છે. અહીંયા પેડા લાવ્યા, પેડા ક્યાં સાઈઝ સાઈઝ ને બધી તો સવારે મેં જ લીધી હતી. તો ભજીયાની શરૂઆત થઈ ગઈ છે અને મરચાં ને બધી નિકાલ લીધા પોતપોતાનો માલ ભાઈ, ડુંગળી ને બધી આવી ગઈ. ને હું જાઉં હવે સીધા બીલીપત્રના પાન તોડવા માટે. આ બધા જો ધીરે ધીરે આગળ જાય. જંગલમાં ભાઈ જવું હોય તો થોડુંક ધ્યાન રાખવું પડે આમાં, કારણ કે હવે જનાવર હોય ભાઈ, જંગલ છે આ તો, એટલે આમ બિંદાસ એકલું અહીં નહીં ફરવાનું, ધીરે ધીરે બધાની સાથે જવું પડે આમાં. જા બધા હવે ગોતે બીલીપત્ર. ત્યાં તને સોમાહાને એવી મજા આવે, બિંદાસ જબરદસ્ત. તો આપણે અગરબત્તી કરી અને બીલીપત્ર પાસેથી નારિયેળ ભાંગી અને શરૂઆત કરી દઈએ પાન તોડવાની બીલીપત્રના. એટલે જો અહીં અત્યારે પહેલાં ભાઈ બીલીપત્રના પાન તોડવા માટે થઈને અગરબત્તી ને ભાઈ નારિયેળ ને બધી ભાંગવું પડે આમાં, એટલે બધી વાંધો ન આવે, કોઈ જાતનો પ્રોબ્લેમ ન થઈને આટલું થઈને આમ ભાઈ બધું કરવું પડે. અને કાંટા ઓહો બહુ લાગે. આમાં ફોન આવે આજે બીલીપત્ર આમાં તો ઘણી બધી છે.
જંગલ હોય ને અને નદી ન હોય તો નકામું. જો કેમ સરસ મજાની છે ને નદી. થોડોક આગળ આવ્યો એ તો હરફની કાસડી. જો પપ્પા જો તમને બતાવું. ખાલી મન તો બી ગયો તો મારે મને કંઈક છે. એટલે ભાઈ આ જંગલમાં ધ્યાન રાખવું પડે હો બહુ. નક્કી અહીં તો મોટી બધી હરપ જ છે લા. પપ્પા છે હરપની કાસડી છે કે કંઈ સમજાતું નથી જી છે, પણ બહુ મોટું જનાવર હશે એમ લાગે છે. અહીં એટલે એકદમ ક્યાંક કંઈક હોય તો ખરું, આમાં કંઈ ખબર નથી પડતી. એટલે અહીં હરપની કાસડી જો મોટી બધી શેરી છે લા. હવે આમાં બહુ ધ્યાન રાખીને ભાઈ આમાં હાલવું પડે. જો આ બધી જંગલી વાતાવરણમાં સરસ મજાની અહીં નાનું એવું ઝરણું વહે. અને હું એટલે કે વયો જાઉં ધીરે ધીરે, આમ બહુ અંદર પાણા પાણામાં ન કરાય. આમ આનંદ આવે એક નંબર, બહુ મજા આવે. આ થોડો પ્રવાહ વધારે આવ્યો. હવે આપણે એમનું બહુ જવું નથી, કારણ કે બધા ભેગું રહેવાય, એકલું ન ક્યાંય જવાય.
એક એક પાન ઉતારવા પડશે ને.
જો આ ભાઈ બીલી ઉપર ચડી અને બીલી પત્રના પાન તોડે છે. અને આ બધા જો અહીંયા આવી રીતના કંતાન્યું પાથરી અને પાન ગોઠવવા પડે છે સરસ મજાના. અને આ બધા જો તોડે છે. ને હું ભાઈ 4 પાન તોડીને આવ્યો, એટલે મેં તોડ્યા તો ખરા હો. હા, આપણા ગેંગ લીડર છે શ્રી પ્રકાશભાઈ રાઠોડ, તમે બધા ઓળખતા જ હશે આને તો.
આપણા ગેંગ લીડર છે.
તો અત્યારે એના થકે આપણે બધે આ જંગલની અંદર આવ્યા ભાઈ, બાકીને આમ કોઈ આવવા ન દે. જો ભાઈ એટલા બીલીપત્ર ફફાર્યા ને એમાંથી અમને ભાઈ 5 મુખી બીલીપત્ર મળી ગયું હો ભાઈ. નાના હાથમાં ભાઈ જો 4 મુખી છે.
ભગવાન ભોળાનાથની કૃપા હોય તો આ મળે. ભગવાન ભોળાનાથની કૃપા હોય તો પાંચમુખી મળે, બાકી પાંચમુખી મળવું બહુ અઘરું છે.
હા હા, એટલે જ ને. હા ભાઈ બધાને ના મળે.
પણ એક તમારી નિષ્ઠા હોય, ભગવાન પ્રત્યેનો સાચો પ્રેમ હોય તો તમને આ મળવું શક્ય છે.
હા એટલે જ ને ભાઈ, આ બધી ભક્તિ કરતા હોય ને વધારે ખબર હોય. આપણે તો આમાં ભાઈ વિડીયો ઉતારી જાણીએ ને જો એક હારે બે બે મળ્યા, એટલે ભાઈ આ તો ભાઈ નસીબની વાત છે. જો ભાઈ આખી ડાયર છે ને આ મળ્યા
અડધી કલાક લગી વારો ન આવે કોઈ.
ઉતારી લેવાના હતા યાર.
4 મુખી વાળી મળી. જો તમે જો,
એ ભાઈ કે કોઈ પીકી નું બોલો મને.
એટલે ભાઈ બીલીપત્ર ઉતારવા આવો ને તો બધે આ મળે, બાકી કઈ ન મળે ઘરે. જો બધા હવે બીલીપત્ર ને બધા તોડીને આવી ગયા, અમે સરસ મજાના હમા કરીએ. સાથે સાથે કરણભાઈ છે ને એટલા બીલીપત્ર 5 મુખીની 4 મુખીની હાર કરી દીધું છે આ ભાઈ.
હા, વાંધો હાલો કરી નાખ.
એટલે આમાંથી તો કેટલાક મળશે એનો અમારો ટાર્ગેટ જ નથી. આગળ તમને આખી ડાયર બતાવી ને એ પ્રમાણે જાત જ્યાં બીલીપત્ર અમને મળ્યા. એ બધા છે ને બીલીપત્રના પાન ભેગા કરી અને ભેગા કરીને નાખે છે. ત્યાં હું છે ને રસોડે આટો મારતો હું, આપણું જંગલની અંદર રસોડું છે, એમાં ક્યાંક કામ પહોંચ્યું, ક્યાંક બધી એને ભાઈ હોરમ બોરમ આવે. હજી આવે તો ખરો ધીરે ધીરે. એટલે હાલ્યો જ આમ. કરણ ક્યાં વહી ગયો? આવતો તો ખરો મારી પાસે.
એટલે અહીં બાજુમાં જ છે, અહીંયા બીલીપત્રના પાન તોડે. ભૂલો તો નહીં પડ્યો ને આમાં જંગલમાં ભાઈ? ગોતી લાવ રસ્તો ભાઈ, પેલા આમાં ક્યાંથી આવ્યો તો એ ભૂલાઈ ગયો ને. આમ છે જરિયા. આપણો રસોડું છે ચાલુ થઈ ગયું છે ને, જો મરચાનું કામ કપાવવાનું ચાલુ થઈ ગયું છે ધીરે ધીરે. હજી ગેસ હરગો નથી એટલે વાર લાગશે હજી ભાઈ. આમાં જંગલમાં આવું એટલે થોડીક ભાઈ ખબર પડે, કારણ કે જેમ જેમ જંગલની વાતાવરણ હોરમ આવતો જાય એમ ભૂખ વધતી જતી હોય. એટલે આ લોકો પણ ધીરે ધીરે કરે છે, વાંધો નહીં ભાઈ, જે થાય છે. પણ આ જંગલને વાતાવરણને મોજ લેવાની છે તો અનેરો આનંદ છે, તો ભાઈ વાત ફાઇનલ જ છે. તો ચલો હું પાછો હવે અહીં રસોડામાં વાર લાગશે એટલે હું પાછો આટો મારતા હું આપણા ખલાસીઓ પાસે. જો કે બીલીપત્રના પાન તોડે છે અને શંકર બાપાને સળાવવાના છે, એટલે ઝાઝો ટાર્ગેટ છે એનો. આપણે એની પાસે જતા હું પાછો.
ખાવી રીતે ભાઈ.
તો હાલો આખા મરચા બની ગયા હવે જંગલ વસારે સરસ મજાના. જો પાકે ભાઈ, થોડોક તાપ આવતો હતો એટલે છે ને આનું કહેવાય. કેમ ભાઈ? હવે બને આખા મરચા ભાઈ, અનેરો આનંદ જંગલની વસારે ભાઈ, કોઈ નથી એટલામાં ક્યાંય. નાય બને તો મરચા, આખા મરચા ભજીયા વાળા એકદમ સરસ મજાના. મજા મજા ભાઈ, વાહ વાહ. તો આપણે હવે છે ને જમવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે અને ભજીયા બની ગયા મસ્ત મસ્ત. એમ મને જોઈને મોઢામાં પાણી આવી ગયા હતા, પણ એકલો એકલો ન ખવાય, બધા સાથે મળીને જમતા હોય ને તો બહુ સરસ મજાની મજા આવે છે. હવે અમારે બીલીપત્ર હજી પાન ઉતારવાના હતા એ ઉતારી લીધા છે અને પેક કરી લીધા છે, એટલે સવારે શંકર બાપાના મંદિરે ચડાવી દઈએ. હવે આ બધીને હું બોલાવવા આવ્યો એટલે બોલાવીને જાઓ એ બધા પાસે. પાન ઉતરી ગયા ને આપણા હરેશભાઈ તો કોથરો પકડ્યો સરસ મજાનો અને પાન બધા જ ભરી લીધા છે. અને સાથે સાથે મારા સાથે છે પ્રકાશભાઈ, અત્યારે મેન અત્યારે અમે કહી શકીએ કે જેનું બધા અમે એને માનીએ છીએ. તો પ્રકાશભાઈ, આપણે કેટલા વર્ષોથી તમે આ પાન તોડવા આવો?
આ શિવ પૂજા અમારે સમઢિયાળા શિવ ભક્તો દ્વારા લગભગ છેલ્લા 28 વર્ષથી શિવ પૂજાનું કામ હાલે છે અને શિવ પૂજામાં શિવ ભક્તો અમે દર વર્ષે ભાગ લઈએ છીએ.
કેટલું લઈ લે ભર. હમ હમ
શ્રાવણ માસ આવવાનો પહેલાં એના 15 દિવસ પહેલાં અમારે મિટિંગ મળે. મિટિંગ મળ્યા બાદ અમે શિવ ભક્તો નક્કી કરીએ કે અમે આ શિવ પૂજામાં પાન ઉતારવાની શિસ્તબદ્ધ મુજબ અમારે 10 10 15 15 લોકોના વારા હોય છે.
હમ હમ
અમે આવી રીતના શ્રાવણ માસની અંદર અમારે ટોટલ 8 વારા છે, એટલે આની અંદર 100થી 110 યુવાનો ભાગ લે છે દર વર્ષે શિવ પૂજામાં.
8 વારા. હા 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 હમ
અને આ શિવ પૂજાની અંદર અમે ભગવાન ભોળાનાથને એક પહેલાં 1.25 લાખની પૂજા ચડાવતા.
હા હા હા
હવે એવો કોઈ નિયમ નથી, જેમ જેમ જનરેશન આગળ વધતું જાય એમ ફેરફાર થતો જાય. બાકી પહેલાં અમે 1.25 લાખી પાનની પૂજા ભોળાનાથને ચડાવતા.
હા હા
અને આ શિવ પૂજાની અંદર અમે હર્ષો ઉલ્લાસથી દર વર્ષે બધા ભાગ લઈએ છીએ.
હા
અને જ્યારે પણ અમારો પાન ઉતારવાનો વારો આવે છે ત્યારે પાન ઉતારવા પણ ફરજિયાત આવીએ છીએ.
હા
અને આ શિવ પૂજાની અંદર શિવ પૂજા પૂર્ણ થયા બાદ આ શિવ પૂજાની અંદર શિવ પૂજા પૂર્ણ થયા બાદ અમે તરતી પૂજાનું આયોજન કરીએ છીએ અને એ તરતી પૂજાના અંદર મંદિરની અંદર પાણી ભરી ત્યારબાદ એમાં ફૂલનું સુશોભન કરીએ.
હા હમ હા હા હા
ગામે ગામથી અમે ફૂલ ઉતારવા જઈએ અને એ ફૂલનું સુશોભન કરી અને એમાં દીવાને તરતા મૂકવાના અને એવી રીતના જે અમારી છેલ્લી આરતી હોય એ તરતી પૂજાથી અમે ઉતારીએ છીએ.
હા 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 હા
ત્યારબાદ અમારે અમાસના દિવસે પૂજાની પૂર્ણાવંતી થાય છે અને તે દિવસે સાધુ હોય, બ્રાહ્મણ હોય તેને વસ્ત્રોનું દાન કરીએ.
હા હા
ત્યાર એ પૂર્ણ થયા બાદ અમે બટુક ભોજન, બાળકોનું બટુક ભોજન રાખીએ છીએ અને રામદેવપીરનો પાઠ રાખીએ છીએ ભાદરવી બીજના દિવસે, અને સાથે બટુક ભોજન અને જે શિવ ભક્તો હોય તમામ શિવ ભક્તો પણ એની સાથે પ્રસાદી લે છે.
હા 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 હા
આવી રીતના અમારે આ છેલ્લા 28 વર્ષથી પણ હું આજે શિવ પૂજામાં ભાગ લઉં છું, એને પણ આજે 18 વર્ષ થઈ ગયા છે.
હમ હમ. ઓહો, તો બહુ આ જૂનવાણી આવેલું હવે નહીં?
18 વર્ષ બહુ જૂનું, એટલે 18 વર્ષથી તો હું આ શિવ પૂજામાં ભાગ લઉં છું.
હા
આજે મારો છોકરો પણ મારી સાથે છે. જ્યારે મારા છોકરાનો જન્મ નહોતો ત્યારે પણ અમે શિવ પૂજામાં ભાગ લેતા હતા.
હા
આજે મારો છોકરો 20 વર્ષની ઉંમર છે, એ પણ શિવ પૂજામાં સાથે આવે છે.
હા. તો પ્રથા હાલ્યા જ કરશે ને?
એટલે આ જે પરંપરા છે આપણા હિન્દુ ધર્મની એક આસ્થાનું કેન્દ્ર છે શિવ, ભગવાન શિવ છે.
હા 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 હા
એ એક શું કહેવાય કે આપણા સૃષ્ટિનું સર્જન કરનાર ભગવાન શિવ હતા.
હા હા
તો એ શિવને કે દેવોનો દેવ મહાદેવ, કે ભાઈ દેવો મેવો મહાદેવ હે ભૂતો કે સરદાર.
હા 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 હા
એટલે આ શિવની આસ્થાનું કેન્દ્ર છે. અને આ તમે મહિનો દિવસ શિવની પૂજા કરી. અમે આજે તમે વાત નહીં માનો, 20 વર્ષથી હું આ શિવ પૂજામાં ભાગ લઉં છું અને જંગલમાં આવી છે, પણ ત્યારે અમે હાવજનો રણકાર પણ નથી સાંભળ્યો.
હમ.
એ ભગવાન શિવની કૃપા.
તો એ તો કૃપા ને એમ.
બાકી આ જે જંગલ છે તો આમાં ક્યાંક જનાવર આવે, દીપડા આવે, અનેક જનાવરો આ જંગલની અંદર હોય, તો અમે ક્યારેય જોયા નથી.
હા, એટલે જ ને. હા હા. નથી.
એટલે આ અમારે એક ભગવાન શિવ પ્રત્યેની આસ્થા છે અને અમે ભગવાન શિવને માનીએ છીએ.
એટલે હા, એટલે આ તો ભક્તિ કરવી હોય ને આ બધી કરવું હોય ને એના માટેનું છે. આ બધી બધાયથી આ ન થાય. જો શિવ પૂજનની તો ઘણું બધી ત્યાગ કરવો પડે, આમાં બધા કીધે ન થાય. તો ચલો આપણે હવે ભોજનની તૈયારી થઈ ગઈ છે. સાથે સાથે મારા પાસે સમઢિયારાના બધા યુવાનો છે, તો હવે આપણે ભોજન લેવા જઈએ અને જંગલમાં આનંદ માણીએ. જો ભાઈ ગયા હવે ધીરે ધીરે બધા.
કોથળા લઈને ભાગ્યા હવે ધીરે ધીરે.
હા, પીલી પત્ર લઈ લીધા.
બોલો હાલેશ્વર મહાદેવ.
જય. તો ચલો હવે ભૂખ લાગવા માંડી ભાઈ, સરસ મજાને એને ભાઈ જંગલનો આનંદ એમ કહું ને કે મજા જ આવે.
વન ભોજન લેવાનું છે આપણે.
જંગલમાં હોય ને એટલે એમ કેમ વાત જ પૂરી થઈ જાય, એટલે કઈ ઘટે જ નહીં.
આપણે ભાઈ અહીંયા તૈયાર છે ને, વન ભોજન લેવાનું છે.
એટલે વન ભોજન લેવાનું છે, વન ભોજનમાં મજા જ આવે ભાઈ ચારે બાજુ. ઓહો, ધ્યાન રાખ ભાઈ, ધ્યાન રાખ, આમાં તો લાગી જવાય ધીરે ભાઈ, જંગલ છે આ તો.
બધા સરસ મજાના જમવા બેસી ગયા છે હવે, અને હું પણ હવે જમવા બેસી જાઉં છું, કારણ કે ટાઈમ થઈ ગયો છે 2-2:30 જેવું થયું છે. એટલે હવે બધાની સાથે હવે જમી લઈએ અને ભાઈ આ જંગલી વાતાવરણનો આખો આનંદ માણી લઈએ. હવે સાસ ને પેંડા છે ભાઈ સાથે સાથે દરિયા ત્યાં અહીંયા જમવા માટે પેંડા બધા ભાઈ અત્યારે બેસી ગયા છે જમવા.
જમીને ભાંગા ડુંગળી.
તો ભાઈ આવી ગયું છે ફાઇનલી આપણી પાસે ભજીયા, પેડા ને સાથ. તો બધા જો ભાઈ અત્યારે હવે બધાને આવી ગયું છે પોતપોતા માટે, અને જમવાની અમે તૈયારી કરી દીધી છે.
લઈ લો, દે દો આમ.
એ માનો નહીં કે ભાઈ એવો આનંદ આવે અત્યારે અહીંયા, મારી પાસે શબ્દ જ નથી.
એની વાત જ જવા દે.
એમ કહું ને કે ભાઈ આવો આવો તમે ગમે ત્યાં જાવ ને આવો આનંદ તમને ક્યાંય ન આવે.
ભલે ચાલુ કરો. હા
ને જા ભજીયા આવે તાજા તાજા ધકતે ધકતા, જંગલી આખે વાતાવરણમાં જો ક્યાંય કઈ છે નહીં.
વાહ.
અમે એવા આનંદમાં અત્યારે અહીંયા એમ બીલીપત્ર તોડવા આવ્યા ને આમ આ જમવાનો આખો.
ચટણી સૈલાની હો.
ટૂંકમાં આજે ભોજન જે છે વન ભોજન, આની પાસે આમ વિચારો ભાઈ Piyushભાઈ કે 500 રૂપિયાની થાળી કદાચ તમે હોટલમાં જમવા જાઓ કે 1000 રૂપિયાની થાળી તમે કોઈ ભાઈ હમણાં મુકેશ અંબાણીને અહીંયા લગ્ન થયા હતા તો કદાચ અહીંયા 10,000ની થાળી છે, પણ જે વન ભોજનનો આનંદ છે ને આની પાસે એ ટૂંકી પડે.
હા હા હા, ટૂંકી જ પડે. આવો આનંદ ક્યાંય તમને આવે જ નહીં.
આજે જન્નત છે, આજે વન ભોજનનો
હા હા,
જન્નત છે ભાઈ, જન્નત.
જે એક લાવો છે એ ખરેખર એક અદ્ભુત
આ અમારા
લેવો જોઈએ. હું તો એમ કહું આવા આમ હજારો રૂપિયા કે કમાયેલા રૂપિયા દેતા આવો લાવો ન મળે.
લેવા લાયક. હા, ન મળે, ન મળે.
આ ક્યારેક ક્યારેક આ છે ને, આમ તો મારા ભાગમાં છે આ ભેગો ભાઈ હું આવી ગયો, બાકી મારો તો કોઈ જાતનો પ્લાન જ નતો. છતાં પણ હોય કે હાલો ની ભાઈ જતા આવીએ તો હું આ આખો માહોલ આમ માનો ને તેમ મજા જ આવે.
આજે પેલી બાઈટ છે એ હું લઉં છું.
આજે પેલી ભાઈ આપણે ભાઈ લઈ છે હવે ને ભાઈ એવો આનંદ લીધો છે. હવે સાથે સાથે મારા મોઢામાં પાણી આવે, હું પણ જમવા માંડું,
આ છે આખું મરચું.
હવે જમવા માંડું ભાઈ. ચલો રસોઈયાનો વારો આવી ગયો છે જમવાનો. જમે હવે જો છેલ્લું વધેલું, પણ ના એવું તો ન હોય, પણ મરચાં જો થોડાક વધારે જ વધેલા. અમે બધી જમીન અત્યારે થોડાક સીલ કરીએ, એટલે કે મજા મજા કરીએ. પણ આ લોકોની મહેનત હાસી છે ભાઈ, જો અમને જમાડીને પોતે જમે છે. એટલે ભાઈ thank you, અમને બધીને જમાડીને જમ્યા એટલે.
કુંભકરણ છે બે, એક આખી જોતો એ જે આખું ખાઈ જાય, કાછો ભરીને મરચાનું ને બે ભજીયાનું બે ખાઈ જાય. જોઈ બે કુંભકરણ છે આ બે છે ને આગળ તો બે કેળાના બોક્સ ખાઈ ગયા.
મજાક કરે, મજાક.
તો કેટલા વધ્યા છે બે બોક્સ માંથી? ના એટલે એટલી છે ને
એટલે ભાઈ એ કઈ રિયલ વાત નથી, મજાક કરે છે. એમ અહીં જંગલમાં આવે એટલે હસી મજાક તો હોય તો ખરી જ ને. એટલે ભાઈ સિરિયસલી અહીંયા બહુ મહેનત કરી. માલનો જો હરાજી કરે આપણે પ્રકાશભાઈ.
2 કિલો લોટ છે, લીંબુ છે, પછી આમાં આ ભાઈ વઘાણી છે, હાજીના ફૂલ છે, બધું ભેગું તેલ આમાં રૂપિયા મૂકો 200.
બધું ભેગું કે
અરે વાહ, 300 રૂપિયા શૈલેષભાઈ 300.
ભાઈ ઓકે, આમાં આગળ વધવાનું છે.
નહીં, 300 રૂપિયા પર 310.
300 રૂપિયા, 310, 310, 310.
320 અહીંથી.
એમાં બે
એટલે ભાઈ હરાજી પણ કરી નાખીએ.
330 રૂપિયા, 330 રૂપિયા. મનાભાઈ નાખી 330 રૂપિયા.
30 રૂપિયા.
હાલો ભાઈ, 330 એક વાર, બે વાર
ને ત્રણ વાર. હાલો, પૂરું પૂરું પૂરું. તો ચલો, આ બધા અમે આવ્યા હતા જંગલમાં બીલીપત્રના પાન તોડવા માટે અને સરસ મજાના જો અત્યારે જમી બમી લીધો અને ભરપૂર આનંદ માણી લીધો. નવા અમારો જો બુલર રાહ જોઈ ભાઈ, એટલે ધીરે ધીરે નીકળીએ અહીંથી. ક્યાં જવાનું છે આપણે?
ડેમ.
કારેસરનો ડેમ,
ત્યારબાદ જાલુંદ્રા શિવ મંદિરે.
ત્યારબાદ જાલુંદ્રા શિવ મંદિરે, કારણ કે શિવનો ભાઈ મહિમા અત્યારે ચાલુ છે તો શિવ મંદિરે જવું જ પડે. તો ચલો આપણે સીધા નીકળીશું ક્યાં? જાલુંદ્રા શિવ મંદિરે. અને કયો ડેમ?
કારેસરનો ડેમ.
અને કારેસરનો ડેમ થોડીક વાર આનંદ મળીશું. ચાલો સર નીકળીએ ત્યાં. તો ભાઈ અંકિત પાનમાં થોડીક વાર આપણે છે ને બધા રિલેક્સ થવા ઊભા રહ્યા છે અને થોડા બોડા પી લીધી સરસ મજાના. આ બધા જો ઝૂલે ઝૂલે અહીંયા એ બધા હો હો ને મુખે એમ એમ માનો ને કે ચીલ કરવા માટે પાછા ઊભી ગયા છે અને બોલરામાં થોડોક આરામ મળી જાય. ને આશરે ટાઈમ શું છે, 3:30 જેવું શું છે, એટલે થોડીક એ બધી ભજીયાને ખાઈને સાદી સોડા પીવાની મજા જાય ને ભાઈ, એટલે એટલે જરી જાય.
જરી જાય.
ચાલો અહીંથી પાછા હવે નીકળીએ આપણે. કયો ડેમ? કારેસનો ડેમ. આજી ડેમ નહીં, કારેસનો ડેમ. ભાઈ કરણ, કારેસનો ડેમ. તો ચલો નીકળીએ હવે ત્યાં. ભાઈ ડેમ ઉપર ગાડી વરે એમ નથી, પોસિબલ નતો, તો આપણા કરણભાઈ છે ને રિવેસે રિવેસ બુલરે છે ને જવા દીધો આખો પાછળ ને પાછળ, કારણ કે અડધો કિલોમીટર સુધી પહોંચી ગયા હતા. જો આખો આખો ડેમની બાજુમાં જવા દે આપણા કરણભાઈ, એટલે કે ભાઈ સીધોથી વળશે ને એટલે રિવેસથી, બાકી ને કે જાવું એટલે જાવું, એમાં બીજી વાત ન થાય. અમે તમે ડેમ જોઈ લઈએ હવે. વાહ ભાઈ વાહ, તમને આ અમારો બુલેરો હતો અને ડેમ ઉપર અમે ચડાવી દીધો. વાહ ભાઈ વાહ,
હું તો અત્યારે તો છે જંગલમાં બીલી પણ.
આખે આખો તો આ ડેમ ભર્યો છે. અમે સીધો બુલેરો છે ને એની ઉપર લઈને જ આવી ગયા, કોઈ લઈને આવતા નથી, કારણ કે કરણભાઈ રિસ્ક એવડો લીધો એટલે અમે લઈને આવી ગયા સીધા. તો આખે આખો છે ને નજારો બહુ જોવાલાયક છે. આ દુધાળા પાસે આવેલો કારેજ ડેમ છે. બુલેરો લઈને પાસે ક્યાં ભાઈ ગયો? વાહ, બહુ સરસ. અત્યારે અમે બધે પહોંચી ગયા છે જલંધરા મંદિર, સરસ મજાનું છે. અહીંયા મારા આગળના વિડીયોમાં તમને મેં નાખેલું જ હતું કે ભાઈ જલંધરા હું એકવાર આવેલો હતો, પણ હું ગમે ત્યારે આવે એટલે ચોમાસાના જ લોકેશનમાં હું એકદમ સરસ મજાનું જોરદારનું જો કેમ લોકેશન. ને અહીંયા ઉપર થોડોક જ અંદાજે મારે 50-60 પગથિયા હશે એટલે ચડી અને જલંધર મહાદેવના દર્શન કરવાના. અહીંથી મારા નજરની સામે જ છે, દેખાય આખું.
જો અહીં છે જલંધર મહાદેવ. ના, આપણો બોલેરો છે. તો અમે બધા બેસીને આવી ગયા છે અને પાણીની તરસ લાગી એટલે થોડુંક અમૃત પાણી અહીંયા છે તો પી લઈએ. અત્યારે અમારે શૈલેષભાઈ પ્રકાશભાઈને ઉપાડે અને અહીંયા જલંધર મહાદેવે દર્શન કરવા લઈ જશે. હા, જો અત્યારે પ્રકાશભાઈને ઉપાડ લીધા છે શૈલેષભાઈએ. એટલે આ ભાઈ એની મનોકામના હતી કે હું ઉપર જાય અને દર્શન કરાવીશ ને સાથે સાથે જો અમે બધા એને ભાવથી એને આમંત્રણ કરીએ અને પાછળ ધીરે ધીરે અમે હાલ્યા જઈએ ને હું આગળ હાલીને કહું જલંધર મહાદેવે પગપાળા ચડશે ને જો મારી પાછળ બધા આવે છે ને હું થોડોક આગળ નીકળી જાઉં અને અંદાજિત મારા અંદાજિત પ્રમાણે 50થી 60 પગથિયા છે ને ભાઈ. એટલે કેમ ભાઈ એવું કહે છે કે ભાઈ અમારે પ્રકાશભાઈને ઉપાડી એટલે જલંધર મહાદેવના દર્શન કરાવવાના છે.
શરત થઈ ગઈ હવે.
તો બધા શું કરવાનું છે તમારે? સર સોડા.
શરત છે સોળાની.
તો અમારા બધા જ મિત્રો અમારા અંદર 18થી 19 જણા છે, એ બધા જ મિત્રોને છે ને સોડા પાવાની છે.
હા હા,
હાલો પ્રકાશભાઈ રેડી? હા પ્રકાશભાઈ રેડી?
હાલો.
હાલો હાલો. તો એ આવે છે પાછળ.
સોટાડી ગયો હવે, સોટાડી ગયો તો તમારી બાબત છે ને.
શાબાશ શાબાશ. જય મહાદેવ.
જો આવી ગયો ને મને તો કોકે
જલંધર મહાદેવ. તો સરસ હું પણ દર્શન કરી લઉં. તો જલંધર મંદિર તો કંઈક અહીં આવી રીતનો નજારો દેખાય છે મારી પાછળ. બહુ સરસ મજાનો નજારો અહીંથી એમ દેખાય કે વાહ, સ્વર્ગ જેવો અનુભવ થાય છે, કારણ કે આખી લીલી ગીર તરીકે ઓળખાય છે, એટલે સરસ મજાની મજા આવે છે. બધા આ માહોલનો આનંદ અહીં બેઠા બેઠા માણે છે ને હું ને પ્રકાશભાઈ જરીક પાછળનો નજારો જોતા આવ્યા. તો પ્રકાશભાઈ, તમે અંદાજે કેટલા વાર આવ્યા?
અહીંયા તો આમ તો મને ખુદ યાદ નથી એટલી વખત, કારણ કે જાલુંદ્રા મહાદેવનું મંદિર એક એવી જગ્યાએ છે કે એકદમ આહલાદક અને હવાથી ભરપૂર.
હા હા
અને અહીંયા આવવાથી એક શું કહેવાય, અંદરનું એક ફિલિંગ ભોળાનાથના આપણે સાનિધ્યમાં આમ શ્રાવણ માસ છે, કારણ કે હું તો લગભગ વર્ષમાં 3-4 વખત અહીંયા આવું છું રેગ્યુલર દર્શન કરવા માટે, અને બહુ આનંદ થાય છે.
હા હા હા
પરિવાર સાથે, ફેમિલી સાથે હું ઘણી વખત અહીંયા આવી ગયેલો છું અને આ જગ્યા મને બહુ જ આહલાદક લાગે છે.
હા
અને એમાં ખાસ કરીને ચોમાસામાં આવીએ ને તો જે આજુબાજુના ડેમડા છે, તરાવડા છે, ભર્યા હોય, તમે જુઓ એકદમ નજારો અને ફરતો જે આખું છે એટલું મસ્ત હોય છે કે એની એક આપણે શું કહેવાય કે નિજાનંદને માણવો, પ્રકૃતિને માણવી, આ એકદમ શાંતિમય માહોલની અંદર એકાંતમાં તમે બેસવા આવો તો તમને એકદમ મનને શાંતિ મળે એવી આ સરસ મજાની અદ્ભુત જગ્યા ભોળાનાથના સાનિધ્યમાં છે જાલુંદ્રા.
હા, એકદમ નજારો જો. હમ હમ એટલે જ ને. જાલંધર મહાદેવ મંદિર એકદમ સરસ મજાની. ક્યારેક ટાઈમ લઈને આવો એટલે ખાસ કરીને આ જલંધર મહાદેવની એકવાર મુલાકાત તમે કરજો.
ખોરાસા અને જંગલની વચ્ચે આનું પાટિયું જ આવે છે જાલુંદ્રાનું.
હા, ત્યાં બોર્ડ તમને આગળ રસ્તે મારેલો જશે ને, એકદમ સરસ મજા ડાયરેક્ટ ડિસ્ક્રિપ્શનમાં તમને નાખી દેવાનો એડ્રેસ. તો ખાસ કરીને આ જલંધર મહાદેવનો સોર ચૂકશો નહીં. તો આપણે શૈલેષભાઈ જઈ ગયા અહીં રહ્યા. તો શૈલેષભાઈ જે શરત મારી હતા અને જીતી ગયા હતા આ ભાઈ, એટલે એની સોડા હવે અત્યારે આપણે બધા પી લઈએ અને લીંબુ સોડા ભાઈ પાઈ છે. એટલે ભાઈ ખૂબ ખૂબ આભાર શૈલેષભાઈ તમારો, ને અમારા છોકરા બધા રાજી જ છે. આવી રીતના પાછી તમે શરત મારતા રહીજો. ચલો, હર હર મહાદેવ. તો ચલો હવે આ મંદિરે આપણે પહોંચી ગયા છે સમઢિયાળાના, અને હવે બીલીપત્રના પાન ચડાવવાના છે. ને આ હતું આપણું આખું જંગલમાં શું કર્યું હતું પ્રકાશભાઈ?
જંગલમાં
શું કર્યું હતું પ્રકાશભાઈ? હા, કહી જાવ ને, જંગલમાં શું કર્યું હતું?
જંગલમાં પાન ઉતાર્યા અને બાકી રહીને બધા મજા મજા
મજા મજા કરી. તો હવે શંકર બાપાને આપણે આરતી કરીને એને બીલીપત્રના પાન ચડાવશો. ત્યાં સુધી આ મારી ચેનલને લાઈક કરો, અને બધાને શેર કરો.
સબસ્ક્રાઇબ કરો બધાને શેર કરો અને પિયુષભાઈને સપોર્ટ કરો.
Thank you, thank you.
સારા અને સજ્જન માણસ છે, તેને સપોર્ટ કરો એવી વિનંતી.